મજા આવી.
હે અમારા ખુશાલી બેન, અમારા ભાભીને આવ્યા છે. નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય મિત્ર જયસિંહ વાઘ. તો આજે તો નવરાત્રિ, બધાને અમારા ઘર પરિવાર તરફથી બધાને નવરાત્રિ હાર્દિક શુભકામનાએ. તો આજે તો અમારે રાતોલ જવાનું મંદિરે, તો હાલીને માનતા કરવા જવાનું છે. તો મારા ભાભીને એક એક માનતા છે, તો આપણે જઈશ અને થોડીક વાર એને તમને બધું બતાવીશ રાતોલ મંદિર કઈ રીતનું છે. તો મિત્રો, ખમણ ચાર રોટલી છે સવાર અમારો નાસ્તો. તો નાસ્તો કરીને હમણાં થોડીક વાર નીકળીશ. તો ફાઇનલી આ નિવેદનો સામાન છે અમારે, આ સામાન લઈને આગળ રાતોલ જવાનું છે મંદિરે. તો આપણી ગાડી છે, આ ગાડી લઈને આગળ જાઉં થોડીક વાર રહીને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો ને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ફાઇનલી તલગાજરડા આવી ગયા છીએ. તો આ છે તલગાજરડા ને આ લોકો એટલે પોગી જશે. તો અમે તો ઘણા ગાડી લઈને નીકળ્યા હતા. આજ મેં ચોવીસ કલાક કામ કર્યું નાઇટમાં, એટલે આપણે હાલી ન શકી. પણ આ લોકો અમારા ભાભીને બધા આવે છે. ચિરાગ છે, ખુશાલી છે, અમારા મોટભાઈ છે, મારા વાઈફને પણ આજ હાલીને આવ્યા છે. તો અત્યારે ચિરાગભાઈ કેમ રહ્યું?
મજા આવી.
હે અમારા ખુશાલી બેન, અમારા ભાભીને આવ્યા છે. બધા આ લોકો પાછળ હાલે આવે છે, તમે જઈ આવજો. હા ચિરાગભાઈ. ત્યારબાદ તમે જોઈ શકો છો શ્રી સાક્ષાત દેહ માં રામ શક્તિપીઠ પ્રાપ્તિસ્થાન રાતોલ જાગીર મહુવા, વિજયભાઈ કેશવભાઈ વાઘ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
પાણી એમ તો ન ઉકાઈ જાવ હોય.
તે
હાલો, પાણી ના હોય તો બે રહી પકડી જરા.
તે કેટલું નદીનું પાણી જાય છે.
આમ જો ઓલ પર જાય છે.
તો મિત્રો, ફાઇનલી મંદિરે આવી ગયા છે ને મારા ભાભીને બધા આવી ગયા છે, મારા ભાઈને પણ આવી ગયા છે. ચિરાગભાઈ કેમ રહ્યું?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. થાકી તો ગયો છે, પણ હવે બેઠા છીએ, થોડીક વાર આરામ કરીને આગળ નિવેદ કરવાનું છે. તો મંદિર આગળ તમે સંપૂર્ણ મારી પાછળ તમે જોઈ જ શકો છો. તો આગળ સંપૂર્ણ રીતે બધું મંદિર તમને બતાવવા આગળ રીતે. તો સમસ્ત વાઘ પરિવાર દેહમાનું મંદિર છે, તો તમે જોઈ શકો. બધી વિગતવાર તમને દર્શન કરાવું માતાજીનું અને આગળ ફોટા પણ સહિત બધું બતાવું.
પાણીમાં પલાળી દીધી.
તે માતાજીની ધજા છે.
જો તો.
તો બે અમારા ભાભીને આવ્યા છે ને જયદીપને પણ આવે છે. કેમ છો જયદીપ?
આમ કે રામ.
તમે ના કાકા.
એટલે ફોન પર આવે છે. વાહ, કેમ છો? પાણી હતું ને બહુ?
બહુ અવાજ હતું બાપા.
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આટલી નદી આવતા તો મંદિરનું એટલું પાણી આવે છે તો મંદિરનું કાંઈ પણ નથી થતું. તો કહેવાય છે સાક્ષાત દેહ એમાંનું ધામ, એટલે રાતોલ મંદિર છે, રાતોલ દેહ એમાંનું મંદિર છે. તો એટલું બધું નદી પાણી આવવા છતાં અમારું બુટિયાનું નદીનું વેણ તો માતાજીનું મંદિરનું કાંઈ પણ નથી થતું. તો એટલે દેહ એમાંનું અમારું સાક્ષાત છે. એટલું વાઘ પરિવારનું મંદિરનું બહુ માનતા રાખે છે બધા. ને તમે જોઈ શકો છો કે દેહ એમાંનું વાર્ષિક તિથિ દર વર્ષે ઓગણત્રીસ પાંચ ભવ્ય લોક ડાયરો ઉજવવામાં આવે છે. દર મસ્ત ધૂનગાન ગાવામાં આવે છે. ફક્ત એક દિવસની એક રાતનો પ્રોગ્રામ હોય છે. તો એ ચેનલ તમને હું મેન્શન કરું છું, તમે બધા વીડિયો તમે જોઈ શકો છો. તે આ ચેનલમાં છે, આ ચેનલમાં બધા વીડિયો આવી ગયા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વીડિયો તમે દર વર્ષે નવા નવા પ્રોગ્રામ આવે છે. તો વિજયભાઈ કેશવભાઈ વાઘ તરફથી મંદિરનું સારું કાર્ય કરે છે. તો એને બદલે ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો. ને તમે જોઈ શકો છો દેહ મનું મંદિર છે આ રીતે. તો મિત્રો, આ મંદિર તમે જોઈ રહ્યા છો, આ મંદિર અમારા દાદાએ મંદિર બનાવેલું છે. તો સુંદર મજાની વાત એ કે આ પેલા જૂનું મંદિર હતું ને એ અમારા દાદાજી પેલા બનાવ્યું છે, સિત્તેર દાદા સિત્તેરભાઈ માણસુરભાઈ વાઘ. એમનો ફોટો હું પણ મેન્શન કરું છું, તો આગળ તમે એ ફોટો પણ તમે જોઈ શકો છો. આ ફોટો હું પહેલી વાર મૂકું છું, તમે જોઈ શકો છો. અમારા દાદાએ ખુદ મંદિર બનાવ્યું છે, દેહ હેમાનું મંદિર. એટલે આ ફોટો મેં ઘણા સમયથી મેં હાંસવેલો છે આ ફોટો, તમે જોઈ શકો છો આ મંદિર. તો દેહ હેમાનું મંદિર છે, આ રીતનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ સુંદર મજાનું મંદિર છે, દેહ માતાજીનું મંદિર. તો મારા ભાભીને જમી રહ્યા છે. તો બાજુમાં મંદિરે દર્શન કરીને હવે થોડીક વાર ઘરે જવાનો પ્લાન છે. તો નિવેદ કરી લીધા છે અને જમે છે. તો થોડીક વાર ટાઈમ છે તો આપણે હિંચકા ખાઈ આવી. તો હાલો જઈએ. ત્યારબાદ મારા બાબા મોટા ભાઈ હિંચકો ખાવા મળ્યા છે.
હેઠળ આ નાખજે, નકર જાવ ખપ દેખાના.
ના ભાઈ. તો અમારા સબસ્ક્રાઈબર મેન હોય ને તો અમારા આ ભાઈ, તમારું નામ હું? હિતાર્થભાઈ વાઘ અમારે સબસ્ક્રાઈબર છે. અત્યારે શું કરો છો નાવા? કેવીક મજા આવે નાવાની? આ એમના પપ્પા છે. પણ શું કહેવાનું છે, લોકો જોઈ રહ્યા છે?
અહીંયા કઈ દે, બધાને શું કહેવાનું છે?
<laughs>
સબસ્ક્રાઇબ કરો.
અરે વાહ વાહ ભાઈ વાહ. તો ફાઇનલી મિત્રો, આજનો વિડીયો આપણે એટલો જ છે. તો અમે માનતા લઈને આવ્યા છીએ, તો સાક્ષાત દેહિયાઈમાનું મંદિર છે આપણે. તો કહેવાનું છે કે દેહિયાઈમાં આપણે હાજર હાજર છે. કોઈ પણ વ્યક્તિ આપણે માનતા લઈને આવતા હોય તો સાચા દિલથી તમે આવો ને મનની શ્રદ્ધા રાખીને તમે આવી શકો છો. માનતા આપણે પૂરી થઈ, અવશ્ય પૂરી થાય છે. તો બને એટલો આ વિડીયો આપણે શેર કરો વાઘ પરિવારને, તો બધા ગ્રુપમાં શેર કરો મિત્રોને, તો વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે બીજે નવા બ્લોગમાં.